ખેતીવાડી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને આજે અમે પંજાબથી ઘઉં લાયા છીએ અને આ દોરા નાખવાનું કામકાજ ચાલુ જ છે. ફર્સ્ટ ક્લાસ દોરા નખાઈ ગયા અને આ મિસ્ટર ટેટાલાલ ટેટાલાલ આવી ગયા છે નિરીક્ષણ માટે. અને સરસ મજાના આ ખેતર છે અમારું. હા, કાળુભાઈ સરસ મજાના પાળિયા બાંધી દીધા છે અને એમને જવાનો ટાઈમ હવે થઈ ગયો છે. પાણીની બોટલ બોટલ ને પંજેટી બંજેટી સબ લેકે અબ જાતે હે ઘર પે. કોમેડી કિંગ ટેટાલાલ ટેટાલાલ અત્યારે બહુ આમ હસતો ચહેરો છે, સદંતર હસતો ચહેરો છે ટેટાલાલનો.
લાઈક કરો और સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
મકાઈમાં દવા છંટકાવ ચાલુ છે. સરસ મજાના મકાઈ ઉગી ગયેલ છે.
સબસ્ક્રાઇબ કરો, કમેન્ટ કરો, લાઈક કરો.
हे बिरसा, हे धरती आबा, रौरी कहानी अमर रही रे।
हे बिरसा।